નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો દેખાઈ રહ્યો છે, પરંતુ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જીરુની બજાર ઊંઝામાં ટકેલી જોવા મળશે. હવે મિત્રો, લાભ પાંચમ બાદ તમામ માર્કેટ યાર્ડો ખુલશે ત્યાં સુધી હવે જાહેર રજા. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી તેતાલીસો ને પાંચ રૂપિયા, વરિયાળી એક હજારથી ત્રેવીસો ને નેવું રૂપિયા, ઈસબગુલ અઢારસો અગિયારથી પચીસો ને સાઠ રૂપિયા, રાયડો બારસો એંશીથી તેરસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ એક હજાર અગિયારથી બે હજાર ને એકસઠ રૂપિયા, સુવા અગિયારસો પાસઠથી ચૌદસો ને પચીસ રૂપિયા અને અજમો એક હજાર એકાવનથી સત્યાવીસો ને અઠ્ઠાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.